તમે જોઈ શકો છો પાક, આપણી વાડીનું જીરું. આ છે જીરું, જીરુંનો પાક. આ છે આપણી વાડીનું જીરું. જણાવજો કે જીરુંનો પાક કેવો છે. આ છે જીરું. પ્લીઝ એક લાઈક કરતા જજો ભાઈઓ, અને જણાવજો કે આ જીરું કેવું છે. આ જીરાને અત્યારે પિયત પણ આપી દીધેલું છે. તમે જોઈ શકો છો કે જીરામાં હજી લીલું જ છે, પાણી આપ્યું જ છે. આ છે જીરું. જોઈ શકો છો કે આ વળિયારી છે જે જીરાની, જે જીરું બને છે. પ્લીઝ એક લાઈક કરતા જજો. આ છે જીરું અને જીરું કહેવાય. અને આ જીરાનો છોડ છે જેની ઊંચાઈ આશરે લગભગ અડધો ફૂટ જેટલી કહેવાય. અને આ એમાં વરિયાળી છે જે બહુ સારી છે, કોઈ પ્રકારનો રોગ કે એવું કાંઈ છે નહીં. ફ્રી ફાયર હાય, કેમ છો? મજામાં મિત્ર? જણાવજો જરાક કે મારું જીરું કેવું છે. ફ્રી ફાયર મિત્ર, એક લાઈક કરી દેજો પ્લીઝ, અને જણાવજો કે આ જીરું કેવું છે. અને આ એની વરિયાળી છે જે બહુ સારી છે, દાણા પણ કમ્પ્લીટ છે અને અત્યારે કોઈ એવો રોગ છે નહીં, પણ અત્યારે તો બહુ સરસ છે. પાણી પણ આપ્યું છે અત્યારે, હજી કાલે જ આમાં પાણી આપ્યું છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણી વાડીનું જીરું. રિઝલ્ટ બરાબર છે નહીં, કારણ કે પાછળનો કેમેરો જરાક ખરાબ છે. અને આ છે, જો નજીકથી જુઓ એટલે કમ્પ્લીટ દેખાય છે, નહીંતર થોડુંક ખરાબ ક્વોલિટી છે. જીરામાં કોઈ જાતનું કોઈ રોગચાળો એવું કાંઈ છે નહીં, પરંતુ થોડીક મિસ્ટેક છે કે અહીંયા તે આ પ્રકારનું થઈ ગયેલું છે, પીરાશ પડી ગઈ છે, તે ન થવું જોઈએ પરંતુ થઈ ગયેલ છે. ને બહુ સારું એવું છે, જોઈ શકો છો છે જીરું. આ ઊંચાઈ પણ સારી એવી છે, પરંતુ હજી બરાબર માલ નથી આવ્યો, દોડકા નથી આવ્યા. આને દોડકું કહેવાય. આમાં દાણા થાય જે બહુ ઓછા છે, હજી એટલા બધા દોડકા આવ્યા નથી. આ છે આપણી વાડીનું જીરું, તમે જોઈ શકો છો. જીરું હજી થોડુંક નાનું છે. અને પિયત પણ આપી દીધેલું છે, જોઈ શકો છો.
પ્લીઝ એક લાઈક આપી દેજો મારા વાલા, એક લાઈક આપી દેજો. એક પણ લાઈક નથી, થોડુંક ખરાબ લાગે છે. અને આ છે જીરું, જે સારું એવું છે હજી, પરંતુ જો કંઈ રોગ કે કાળિયાની અસર ન થાય તો સારું એવું ઉત્પાદન મળી શકે છે. કોમેન્ટ કરો કે જીરું કેવું છે. આ છે જીરું આપણું. આગળ પણ બતાવું તમને, થોડુંક આગળ જઈને પણ બતાવું કે જીરું કેવું છે. આ છે જીરું, જીરુંનો પાક. આપ જોઈ શકો છો, જીરું બહુ સરસ છે. આપ જોઈ શકો છો, આ છે જીરું. ને કોઈ એવો હાલ અત્યારે કોઈ પ્રકારનો રોગ કે એવું કાંઈ છે નહીં. જોઈ શકો છો, વરિયાળી પણ સારી છે અંદરને દાણાની. જો વરિયાળી પણ સારી એવી છે. ને હાલ આમાં દવાનો છંટકાવ ચાલુ છે જે અત્યારે. આ છે જીરુંનો પાક, તે ખૂબ સરસ છે. તો મિત્રો, જણાવો કે જીરું કેવું લાગ્યું ને આમાં કાંઈ ઘટે તો કહેજો આપણું જીરું.
છે જીરું, જીરુંનો પાક. કાંઈ ઘટે તો કહેજો મારા વાલા, ને મેસેજ નાખતા રહ્યો તો મને ખબર પડે કોણ કોણ જુએ છે. છે જીરુંનો પાક. અને આ છે આપણી મોટર. આ છે દવા જેનો છંટકાવ અત્યારે હાલ કરી રહ્યા છીએ, આપ જોઈ શકો છો. આ છે દવા અને આ છે એનું તત્વ જે ફૂગનાશક આવે છે, જોઈ શકો છો. આ બંને અત્યારે છંટકાવ એનો ચાલુ છે. અને આ છે જીરું આપણું, જેની અંદર છંટકાવ કરવાનો છે. આ છે પંપ જે ભરવાનું ચાલુ છે. મિત્રો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરો, જણાવો કે જીરું કેવું છે.
આ છે જીરું, જીરુંનો પાક આપ જોઈ શકો છો કેવું છે તે હાલ મને જણાવજો. બે મને કીધો. આ છે જીરું, જીરુંનો પાક જોઈ શકો છો. જીરાનો પાક, જીરું. આ છે જે જીરાની વળિયારી. આપ જોઈ શકો છો કે જેની અંદર દાણા તો કમ્પ્લીટ બનવા માંડી ગયા છે. આ છે વળિયારી, જેની અંદર દાણા પણ કમ્પ્લીટ બનવા માંડી ગયા છે અને દાણાની ક્વોલિટી પણ સારી એવી છે, જોઈ શકો છો. હવે આમાં જે દાણા થઈ એ બનશે આપણું જીરું કમ્પ્લીટ. અને આ 60 દિવસનું જીરુંનો પાક થયેલ છે, જોઈ શકો છો. સારું એવું છે, કોઈ ખરાબી છે નહીં અત્યાર સુધી. ને હવે આમાં કમ્પ્લીટ જીરુંનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે.
તો મિત્રો, લાઈક કરો તો અમે આગળ ચાલુ રાખીએ, નહીંતર અમે લાઈવ બંધ કરવું પડશે, કારણ કે એક પણ લાઈક આવી નથી, જે બહુ ખરાબ લાગે છે. અને આ છે જીરું અને જીરાનો બનવાની પ્રક્રિયા તમે જુઓ. આને ઉગાડવાનો ટાઈમ અને અત્યાર સુધીનો બહુ જબરો ટાઈમ લાગ્યો છે. તો ચાલો મિત્રો, અમે લાઈવ બંધ કરીએ છીએ. એક પણ લાઈક આવી નથી હજી સુધી. આ છે આપણું જીરું, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ફરી મળીએ નવા વિડીયોમાં.